નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સમગ્ર દેશ ભારે ઠંડીની ઝપેટમાં છે. ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું ફરી રહ્યું છે અને ગાઢ ધુમ્મસ છવાઈ રહ્યો છે, જેના કારણે ઠંડીનો ભય પણ વધી ગયો છે.
આઈએમડી અનુસાર દિલ્હી એનસીઆર, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનમાં કોલ્ડ વેવ અને ડેન્સ ફોગ માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે. દિલ્હીમાં ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા સવારે અને સાંજે ભારે ઠંડી અનુભવાઈ રહી છે. પહાડી રાજ્યો જેમાં હિમાચલ, ઉત્તરાખંડ અને કાશ્મીરમાં તાપમાન હજી વધુ ઘટ્યું છે. દિલ્હીમાં પણ તાપમાન આઠ ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને સવાર સાંજ ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે. ઉત્તર પાકિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં પશ્ચિમી વિક્ષેપ સક્રિય થઈ રહ્યો છે, ત્યારે ચક્રવાત દિટવા દક્ષિણ ભારતમાં લેન્ડફોલ અને વિનાશ વેરવાની તૈયારીમાં છે. તો ચાલો જાણીએ કે દેશભરમાં હવામાન કેવું રહેશે અને ભવિષ્યમાં શું થશે. તો જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં તાપમાન શૂન્યથી નીચે છે. હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં ઠંડીનું મોજું ફરી રહ્યું છે. તામિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રના તટીય વિસ્તારોમાં ઓગણત્રીસ ત્રીસ નવેમ્બરના દરમિયાન ભારેથી અતિભારે વરસાદ, પાણી ભરાવા, વૃક્ષો પડવાની, વીજ લાઇનને નુકસાન અને ટ્રાફિકમાં ખલેલ જેવી ઘટનાઓ થઈ શકે છે. તો દક્ષિણ રાજ્યોના દરિયાકાંઠે રેડ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. માછીમારોને સમુદ્રમાં નહીં જવાનું સૂચન અપાયું છે. તટીય લોકો માટે સલામતીના પગલાં વીજ લાઇનોથી દૂર રહેવું, સમુદ્ર કાંઠે ન જવું અને સ્થાનિક પ્રશાસનના સૂચનોનું પાલન કરવું જરૂરી છે. ઉત્તર ભારતમાં રહેતા નાગરિકોને ઠંડી અને ધુમ્મસથી બચવા માટે ગરમ કપડાં પહેરવા, વાહન ધીમું ચલાવવા અને આરોગ્યનું ધ્યાન રાખવા આઈએમડીએ સૂચના આપી છે.